અનીતિ કરનારા, બેઈમાની કરનારા, એના ઘરમાં એ અલક્ષ્મી બનીને રહે છે. લક્ષ્મીમાં અને દૌલતમાં ફેર છે. કાવડિયાની દ્રષ્ટિએ તો એક જ, પણ કોના ઘરમાં એ કાવડિયા લક્ષ્મી છે અને કોના ઘરમાં દૌલત છે? જે સુકૃતિ છે, પુણ્યશાળી નીતિથી કમાનારા, એના ઘરમાં એ લક્ષ્મી છે. દૌલત કોને કહેવાય ખબર? એના ભાગમાં હોય એટલે એને જવું પડે, એટલે એના ઘરમાં જાય, પણ જાય ત્યારે લાત મારે, ત્યારે આગળથી મારે, આમ માથું ઊંચું કરીને ફરતો હોય કે હું કરોડપતિ. અને પછી એના ઘેરથી જ્યારે વહી જાય ત્યારે પાછી લાત મારીને જાય, તો વાહેથી લાત મારીને જાય, મોઢું થઈ જાય, માથું થઈ જાય હેઠું, હું રોડપતિ. કરોડપતિમાંથી રોડપતિ થતા વાર ન લાગે. દો દો લાત મારતી હૈ ઇસલીએ દૌલત કહેલાતી. આવા બધા જે પાપી હોય, પૈસાનું અભિમાન કરનારા હોય, સંપત્તિનો દુરુપયોગ કરનાર, વ્યસન વ્યભિચારમાં અય્યાશીમાં વેડફી નાખનારા, એને ન્યાય દૌલત છે. લક્ષ્મી એને લાત મારે છે, એને ઘેર જવા ઈચ્છતી નથી. એના ભાગમાં એટલે જવું પડે એટલે જાય, પણ નારાજ થઈને જાય ને પછી વાટ જોતી હોય ક્યારે મોકો મળે, આનું આ બધું પૂરું થઈ જાય પ્રારબ્ધ, અને ભાગી જવા અહીંથી. અને ભાગી જાય ત્યારે લાત મારીને જાય. યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશુ, સુકૃતિનામ ભવનેશુ યા સ્વયં શ્રી. આવા જે સત્કર્મ કરનારા પુણ્યશાળીઓ છે એના ઘરમાં જે સાક્ષાત શ્રીના રૂપમાં નિવાસ કરે છે. અલક્ષ્મી પાપાત્મનામ, અને જે પાપાત્માઓ છે, દુરાત્માઓ છે, અનીતિ કરનારા, બેઈમાની કરનારા, એના ઘરમાં એ અલક્ષ્મી બનીને રહે છે. એ લક્ષ્મી નથી, અલક્ષ્મી. અલક્ષ્મીનો એક અર્થ દારિદ્ર્ય એવો પણ થાય. આજ નહીં તો કાલ ત્યાંથી લક્ષ્મી જતી રહેશે. અલક્ષ્મીમ નાશયામ્યહમ એવું કહીએ ને આપણે શ્રી સૂક્તમાં. હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણરજતસ્રજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીમ યસ્યામ હિરણ્યં વિન્દેયં ગામશ્વં પુરુષાનહમ.
અશ્વપૂર્વામ રથમધ્યામ હસ્તિનાદ પ્રબોધિની શ્રિયં વાસય મે કુલે માતર
અશ્વપૂર્વારથમધ્યા હસ્તિનાદ પ્રબોધિનીમ શ્રિયં દેવીં ઉપહ્વયે શ્રીમાદેવી જુષતામ કાસોસ્મિતાં હિરણ્યપ્રાકારામ આદ્રાં જ્વલંતીં તૃપ્તાં તર્પયંતીમ.
કાંસોસ્મિતામ હિરણ્યપ્રાકારામ આર્દ્રામ જ્વલંતીમ તૃપ્તામ તર્પયંતીમ અલક્ષ્મીમ નાશયામ્યહમ. પાપાત્મનામ, એના ઘરમાં એ અલક્ષ્મી છે, દારિદ્ર્ય. ખરેખર એન્ટરટેનમેન્ટ આંતન બધું હોય, પણ એના પોતાના જીવનમાં ક્યાંય શાંતિ કે એના જીવનમાં ક્યાંય આમ એક ગરિમા એ જોવા જ નહીં મળે તમને. ઘણા ઘર એવા ઝાંખા લાગે, ભલે મહેલ હોય તોય ઝાંખા લાગે, અને ઘણા ઝૂંપડાના એના આંગણા કેવા ઉજળા લાગે. ત્યાં શ્રી હોય. અવળી છે કે અવળી એનું મહત્વ નથી, શ્રી છે કે અલક્ષ્મી છે, લક્ષ્મી છે કે અલક્ષ્મી છે એનું મહત્વ છે. ક્યારેક ઝૂંપડામાંય રદ્દી દેખાય અને ક્યાંક મહેલ પણ ઝાંખા લાગે. યા શ્રી સ્વયં સુકૃતિનામ ભવનેષુ અલક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ. જે કૃતધીહી છે એના હૃદયમાં આ પરાંબા ભગવતી બુદ્ધિ બનીને રહે છે. જે પ્રજ્ઞાવાન છે, જે જ્ઞાની છે, એના જીવનમાં વિદ્યા બનીને રહેનારી. શ્રદ્ધા સતામ, જે સજ્જનો છે, જે સંતો છે, એના જીવનમાં જે શ્રદ્ધા બનીને રહે છે. અને પછી જુઓ કહે છે, કુલજન પ્રભવસ્ય લજ્જામ, કુલીન પરિવારમાં જન્મેલા એના જીવનમાં જે લજ્જા બનીને રહે છે. લજ્જા એટલે આબરૂ. કુલીન પરિવારમાં જે આબરૂ બનીને રહે છે એ પરાંબા ભગવતી. તામ ત્વામ નતાસ્મ પરિપાલય દેવી, તામ ત્વામ નતાસ્મ, એવી હે પરાંબા ભગવતી અમે તને નમસ્કાર કરીએ છીએ. પરિપાલય દેવી વિશ્વમ, હે માં આ વિશ્વની રક્ષા કરો. જો તમે દેવી માના ઉપાસક છો તો ભગવતીથી મોટું કોઈ નથી. બધા જ દેવતાઓ એ ભગવતીની ઉપાસના કરે છે.
એટલે પુરાણોનો અભ્યાસ કરવા જાઓ ને તો એ તો જંગલ જેવું છે. કોઈ સદગુરુની આંગળી પકડીને જાજો, નહીં તો આ જંગલમાં ખોવાઈ જાઓ, भ्रांति के शिकार हो जाओगे। मजे की बात यह है कि सभी पुराणों के रचयिता व्यास जी है, एक ही रचयिता, और वो इस प्रकार की भिन्न भिन्न बातें करता है तो कोई वजह है, उसका कोई हेतु है। तो अधिकार लीला, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત. પછી વક્તા કેવો હોવો જોઈએ? બોલે દ્રષ્ટાંત કુશલો, દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંતને સમજાવવામાં કુશળ, ધીર. વક્તાનો એક આ પણ ગુણ, ધીર હોય, ગંભીર હોય. વક્તા બહુ ચંચલ નહીં હોવો જોઈએ. અને ધીર એનો એક અર્થ થાય એનામાં ધૈર્ય હોય. એ શ્રોતાના પ્રશ્નોનો પૂરી ધીરજ સાથે ઉત્તર આપે, એનું સમાધાન કરે. ધીર હોય, એનું કોઈ કદાચ અપમાન કરે તો પણ એની સામે એની ભાષામાં એ બોલીને કઈ જવાબ આપે તો એ પોતે નીચો પડે. ધીર, દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. અને છેલ્લો ગુણ અતિ નિસ્પૃહી હોવો જોઈએ. બધા મારા વખાણ જ કરે એવી સ્પૃહાઈ શું કામ? દુનિયા આખી અમને પગે જ લાગે એવી સ્પૃહાઈ શું કામ? ગાળ્યું દેવા વાળાય મળશે, તમારો વિરોધ કરવા વાળાય મળશે. અને એવી સ્પૃહા નહીં કે ભાઈ આને જો સાચું કહીશ ને એને ખોટું લાગી જાય તો વળી પાછું એ દક્ષિણાનું કવર થોડુંક હળવું થઈ જાય, અથવા તો આજે મને પગે લાગે છે, આવતીકાલે ઘરે નહીં બોલાવે. એમ પૂજાવાની પણ સ્પૃહા નહીં, સન્માનની કોઈ સ્પૃહા નહીં. વક્તા અતિ નિસ્પૃહી હોવો જોઈએ. ભાગવતનો વક્તા એણે તો જેને જે સાચું છે એના કલ્યાણ માટે કહેવાનું જ છે. કાલ તું પગે લાગતો તો આજે પગે ન લાગે, કાલ તું પ્રશંસા કરતો તો આજે તું ગાળ્યું દેવા માંડે, એની કોઈ ફિકર નહીં. સૌને માટે જે સાચું છે અને સારું છે, એના કલ્યાણ માટે છે, એ વક્તાએ કહેવું જ રહ્યું.
અતિ નિસ્પૃહી હોવો જોઈએ ભાગવતનો વક્તા, કોઈ પણ પ્રત્યે રાગ કે દ્વેષ વગર. અને એટલા માટે વ્યાસપીઠ એ કોઈના વખાણ માટે કે કોઈની નિંદા કરવા માટેનું ઠેકાણું નથી. વક્તા રાગ અને દ્વેષથી રહિત થઈ માત્ર ને માત્ર સમાજના કલ્યાણ, વ્યક્તિના ઉત્થાન માટેની જ વાત કરે. તો અધિકાર લીલા છે પ્રથમ સ્કંધ, અને એમાં આ જુદા જુદા પ્રકારના અધિકારી, વક્તા અને શ્રોતાની કથા વ્યાસજીએ લખી છે. મંગલાચરણ કર્યું, ત્રણ મંગલાચરણ ગ્રંથના આરંભે, ગ્રંથના મધ્યમાં અને ગ્રંથના અંતે ત્રણ મંગલાચરણ કરવાનો સામાન્ય શિરસ્તો છે. એનું પાલન ભાગવતમાં પણ છે. પ્રારંભે વ્યાસજીએ મંગલાચરણ કર્યું છે, મધ્યમાં શ્રી શુકદેવજીનું મંગલાચરણ છે. મધ્યમાં એટલે આખા ગ્રંથના ઠીક મધ્યમાં એવું નહીં, પ્રારંભ અને અંતના વચ્ચે ગમે ત્યાં એ મધ્ય, એટલે બીજા જ સ્કંધમાં શુકદેવજીનું મંગલાચરણ છે. અને 12મા સ્કંધના અંતે, ગ્રંથના અંતે શ્રી સુતજીનું મંગલાચરણ છે. દિવસમાં પણ તમે ઓછામાં ઓછા ત્રણ વાર મંગલાચરણ કરો, એટલા માટે ત્રિકાલ સંધ્યાનું વિધાન છે. સવારે ઉઠો અને ભગવાનનું સ્મરણ કરો. હું તો પલંગમાં ખાલી આમ આડો પડું છું, બાકી મને સુવડાવે છે કોઈક, મને સવારે ઉઠાડે છે કોઈક. હું તો પલંગથી નીચે ઉતરું છું, પણ જેણે મને સુવાડ્યો, જેણે મને જગાડ્યો, આવી પરમ ચૈતન્ય એ શક્તિ. હું રાતના ગાઢી ઊંઘમાં સૂતો હતો ત્યારે મારા દિલને, મારા હૃદયને જેણે ધડકતું રાખ્યું, મારા શ્વાસને જેણે ચાલતા રાખ્યા, ઊંઘમાં પણ લોહીને ફરતું રાખ્યું જેણે, એ મારી અંદર બેઠો છે. એ જ બહાર પણ છે, એ જ ભીતર પણ છે. અંતર બહિરવસ્થિતમ. પ્રાતઃકાલે પહેલા એનું સ્મરણ કરો. પ્રાતઃ સ્મરામિ હૃદિ સંસ્ફુરદાત્મતત્વમ સચ્ચિત સુખમ પરમહંસ ગતિમ તુરીયમ યત્સ્વપ્ન જાગર સુષુપ્તમવૈતિ નિત્યમ તદ્બ્રહ્મ નિષ્કલમહમ ન ચ ભૂતસંગ. હું એ બ્રહ્મ છું, ન ચ ભૂતસંગ.
હું આ પાંચ મહાભૂતનો સંઘ માત્ર નથી, આ શરીર નથી. પ્રાતર ભજામિ વચસો વચસામગમ્યમ વાચો વિભાંતિ નિખિલાયદનુગ્રહેણ યન્નેતિ નેતિ વચનૈર્નિગમા અવોચુમ. યન્નેતિ નેતિ વચનૈઃ નિગમા, આ વેદો જેને નેતિ નેતિ કહીને પુકારે છે. તંદેવ દેવમજમચ્યુતમાહુરગ્ર્યમ બ્રહ્મા મુરારિસ્ત્રિપુરાંતકારી ભાનુશશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્રઃ શનિરાહુકેતવઃ કુર્વન્તુ સર્વે મમ સુપ્રભાતમ, કુર્વન્તુ સર્વે મમ સુપ્રભાતમ. વહેલી સવારે પ્રભુનું સ્મરણ કરો. પૂજ્ય પાંડુરંગ દાદા કહેતા, માં ગમે તેટલી વ્યસ્ત હોય પણ ત્રણ વાર તો બાળક પાસે આવી અને એ પોતાની ફરજ નિભાવે જ છે. સવારના બાળકને જગાડે, બપોરે બાળકને જમાડે, રાત્રે બાળકને સુવાડે. સુવડાવી, માથે હાથ ફેરવી, આશીર્વાદ આપી અને ઉઢાડી, લાઇટ બંધ કરી, ગુડ નાઇટ બેટા, I love you, sleep well my dear, sweet dreams, આવું કહીને પછી જાય. એમ ભગવાન ગમે એટલા વ્યસ્ત હોય પણ ભગવાન ત્રણ વાર તો આપણી નજીક આવે જ. એક સવારના ભગવાનનું સામીપ્ય અનુભવાય. વહેલી સવારે જાગો અને પ્રભુને યાદ કરો. બ્રહ્મ મુહૂર્તમાં તમને ભગવાનનું જેટલું સામીપ્ય અનુભવાશે એ અમૃત વેળા છે. બપોરના જમો ત્યારે ભગવાન એની કૃપાથી આ મારા થાળીમાં પીરસાયું છે. હે નાથ, તું કેવો દયાળુ છે કે તે મને આ ધરતી ઉપર તો મોકલ્યો, પણ મારા જીવનને ચલાવવા માટેની પણ તે બધી વ્યવસ્થા કરી. મારું ભરણ પોષણ કરનારો ભરતા તું છે. અરે શું કહું હે નાથ, તું જ આ અન્નના રૂપે મારી પાસે આવ્યો છે મને જીવન આપવા માટે. અન્નમ બ્રહ્મા રસો વિષ્ણુ ભોક્તા દેવો મહેશ્વર એવમ ઉક્ત્વા યો ભુંક્તે અન્ન દોષૈર્ન લિપ્યતે. ઉપનિષદો કહે છે, અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત અન્નેનૈવ ઈમાની ભૂતાની જાયન્તે અન્નેનૈવ જાતાની જીવંતી. અન્ન બ્રહ્મ છે.
હે અન્નદેવ, તમે મને જીવન આપો છો, મને શક્તિ આપો છો, મારા પ્રાણ તમારે કારણે ટકે છે. મારાથી જૂઠું ન છોડાય, એઠું ન મેલાય, અન્નનો બગાડ ન થાય, એ અન્ન દેવતાનો અપરાધ કહેવાય. આવી સમજ આપણા ઋષિઓએ આપણને આપી. રાત્રે સુવો ત્યારે પ્રભુને યાદ કરો, તારી કૃપાથી જીવ્યો, આજનો દિવસ સરસ ગયો, અથવા તો જે કંઈ સારા નરસા અનુભવ થયા એમાંથી હું કંઈક શીખ્યો. હે નાથ, આખી યાત્રામાં મેં તને સતત સાથે અનુભવ્યો છે. I know you are always with me. You want me to fight, but you do not leave me alone in this battlefield. You are always with me. I trust you. I have full faith in you. जो भी गलतियां हुई है मुझसे, उसकी मैं क्षमा चाहता हूं नाथ, और ये प्रार्थना करता हूं कि मुझे ऐसी शक्ति दे कि फिर से ऐसी गलती मैं न दोहराऊं। कर चरण कृतम वा कायजम कर्मजम वा श्रवण नयनजम वा मानसम वा पराधम વિહિતમ વિહિતમ વા સર્વમેતत् ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો, શ્રી મહાદેવ શંભો. દિવસમાં કમસે કમ 3 વાર પ્રભુને યાદ કરો. ખાલી 5-5 મિનિટ, અરે 3-3, ખાલી 2 મિનિટ. रियायत तो हमारे ऋषियों ने जितना दिया है आपको कहां मिलेगी। एक घड़ी, आधी घड़ी, आधी में पुनियाद તુલસી સંગત સાધુ કી. એક ટોપિયા દૂધને મેળવવા માટે ને દહીં કરવા માટે ટોપિયું મેળવણ ન જોઈએ, એક છાપવું મેળવણ બહુ થઈ ગયું.
સવારના, બપોરના, રાત્રે સૂતા પહેલા થોડી વાર ઈશ્વરને યાદ કરો. અમેરિકાના એક ડબલ ડોક્ટર, એ મેડિકલ પ્રેક્ટિશનર પણ છે અને પીએચડી પણ છે, અને એમણે રિસર્ચ કર્યા પછી, વર્ષોના રિસર્ચ પછી એવું સાબિત કર્યું છે કે 10 minutes positive thinking counter balances all the negativities of your whole day. માત્ર 10 મિનિટનું સકારાત્મક ચિંતન તમારા આખા દિવસની નકારાત્મકતાને સંતુલિત કરી નાખે છે. હવે જો એ સકારાત્મક ચિંતન, જેને આપણે પ્રાર્થના કહીશું, એ સકારાત્મક ચિંતન જો તમે વધારો, પોઝિટિવ થિંકિંગ જો તમે વધારો, તો તમારું આખું જીવન અમૃતમય બની જાય. Think positively, be positive. ભક્તિનો અર્થ જ એ છે, બી પોઝિટિવ. જે હરિ કરશે તે મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં. હું હરિનો, હરિ છે મમ રક્ષક, એહ ભરોસો જાય નહીં. Be positive. That is what bhakti is all about. Be positive. ભરોસો. એટલા માટે પુષ્ટિ પરંપરામાં પણ ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિ. નાજી, ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિ કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. તો ત્રણ મંગલાચરણ દિવસમાં પણ થવા જોઈએ અને જીવનની ત્રણેય અવસ્થાઓ, બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા, એ પણ મંગલ આચરણવાળી હોવી જોઈએ. ભાગવતમાં પણ ત્રણ મંગલાચરણ. આરંભે ભગવાન વેદવ્યાસ મંગલાચરણ કરે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ તેને બ્રહ્મ હૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત્ સૂરયઃ તેજો વારિ મૃદાં યથા વિનિમયો.
યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ,
સત્યમ
સત્યમ પરમ ધીમહિ. જન્માદ્યસ્ય યતઃ. આ બ્રહ્મસૂત્રનું બીજું સૂત્ર છે. બ્રહ્મસૂત્ર એટલે ઉત્તર મીમાંસા. આપ સૌને ખબર હશે અને ખબર હોવી જોઈએ હિન્દુ તરીકે કે આપણે ત્યાં ષડ દર્શન અને છ દર્શનના આચાર્ય જુદા જુદા છે. પહેલા દર્શનનું નામ છે સાંખ્ય દર્શન, એના આચાર્ય છે કપિલ ભગવાન. બીજું દર્શન યોગ દર્શન, એના આચાર્ય ભગવાન પતંજલિ. ત્રીજું ન્યાય દર્શન, એના આચાર્ય છે ગૌતમ ઋષિ. ચોથું વૈશેષિક દર્શન, એના આચાર્ય છે કણાદ મુનિ. પાંચમું પૂર્વ મીમાંસા, એના આચાર્ય છે જૈમિની ઋષિ. અને છઠ્ઠું ઉત્તર મીમાંસા. પૂર્વ મીમાંસા એ કર્મ માર્ગને પ્રશસ્ત કરે છે અને ઉત્તર મીમાંસા એ જ્ઞાન માર્ગને. પૂર્વ મીમાંસા એટલે પ્રવૃત્તિ માર્ગને, ઉત્તર મીમાંસા એટલે નિવૃત્તિ માર્ગ.